હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ હેલ્ધી એવી રાગીની ઈડલી બનાવીશું. આ રાગીની ઈડલી બનાવવી ખૂબ જ સહેલી છે અને તે એકદમ સોફ્ટ અને સ્પંજી બને છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. રાગીની ઈડલી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 1 કપ રાગી લઈ લેશું. રાગી શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. તેમાં ઘણા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, જેમાં તે કેલ્શિયમનો મુખ્ય સ્ત્રોત છે. તેની સાથે જ અડધો કપ મસૂરની દાળ ઉમેરીશું. મસૂરની દાળ આયર્નનો સ્ત્રોત છે અને તેની સાથે જ અડધો કપ અડદની દાળ ઉમેરીશું. અને હવે લાસ્ટમાં ઈડલીને મસ્ત સોફ્ટ બનાવવા માટે 1 ટીસ્પૂન જેટલા મેથી દાણા ઉમેરી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ચોખ્ખા પાણી વડે 3થી 4 વખત ધોઈને સાફ કરી લેશું. આ બધી જ વસ્તુને ધોઈ લીધા પછી તેમાં 2થી 3 કપ જેટલું અથવા તો બધી જ વસ્તુ ડૂબે અને ઉપર 1થી 1.5 આંગણ જેટલું પાણી રહે તેટલું પાણી ઉમેરીશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને 4થી 6 કલાક માટે પલળવા રહેવા દેશું. 6 કલાક પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુમાં મસ્ત પાણી એબ્ઝોર્બ થઈને ફૂલાઈ ગઈ છે અને આંગળીની મદદથી ચેક કરીએ તો પણ જોઈ શકાય છે કે આ બધી જ વસ્તુ સરસથી પલળી ગઈ છે. તો હવે તેમાં રહેલું જે આ એક્સ્ટ્રા પાણી છે તેને કાઢી લેશું અને ત્યાર પછી એક મિક્સી જાર લઈ મિક્સી જારમાં સમાય તેટલી દાળ અને રાગી લઈ તેની સાથે 1 ચમચી દહીં અને થોડું પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી ક્રશ કરીને તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. બધી વસ્તુને ગ્રાઇન્ડ કર્યા પછી ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, એટલે કે આપણું આ બેટર તૈયાર છે. તો હવે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું અને ત્યાર પછી બાકીનું જે દાળ અને રાગીનું મિક્સચર સાઈડમાં પડ્યું છે તેને પણ મિક્સી જારમાં લઈ તેમાં 1 ચમચી દહીં ઉમેરીશું અને તેની સાથે જ 1 કપ જેટલા ચોખાના પૌવા ધોઈને ઉમેરી દઈશું. અહીંયા આપણે જે બટાકા પૌવા માટે પૌવા યુઝ કરતા હોઈએ તે જ પૌવા લીધા છે. અને લાસ્ટમાં બધી જ વસ્તુ સરસથી ગ્રાઇન્ડ થાય અને જરૂર પડે તેટલું પાણી ઉમેરીને તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી પીસાઈ ગઈ છે. તો હવે તેને પણ આગળ જે આપણે બેટર કાઢ્યું હતું તેની સાથે જ લઈ લેશું.
અને ત્યાર પછી અહીંયા બેટર થોડું જો કઠણ લાગતું હોય તો તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું અને બેટરને થોડું પતલું કરીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું, બેટરને આપણે વધારે પતલું નથી કરવાનું, થોડું જ પતલું કરવાનું છે. પાણીને બેટરમાં મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. તો આ બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. હવે આ બેટરને આપણે ઢાંકીને ફર્મેન્ટેશન માટે એટલે કે આથો આવવા માટે રાખીશું. તો તેને ઢાંકણ ઢાંકીને 8થી 10 કલાક માટે રેસ્ટ આપીશું, જેથી તેમાં સરસથી આથો આવી જાય. તો અહીંયા મેં આખી રાત બેટરને રેસ્ટ આપ્યા પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે બેટરમાં સરસથી આથો આવી ગયો છે. તો હવે બેટરને ચમચા વડે સરસથી મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આ બેટરમાંથી આપણે જેટલી ઈડલી બનાવવી હોય તે પ્રમાણે બેટર બીજા એક બાઉલમાં લઈ લેશું અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને બેટર થોડું થીક લાગે છે તો તેને થોડું પતલું કરવા માટે થોડું પાણી ઉમેરી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બેટરમાં પાણી સરસથી મિક્સ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે બેટરમાં પાણી મિક્સ કર્યા પછી આપણું આ પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં આપણે ઈનો ઉમેરીશું. તો અહીંયા જે નોર્મલ ફ્લેવર વગરનો ઈનો હોય તે અડધો પાઉચ ઈનો ઉમેરી દઈશું અને તેને બેટરમાં સરસથી મિક્સ કરી લઈશું. ઈનોની જગ્યાએ તમે બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલનો ઉપયોગ પણ કરી શકો છો. બેટરમાં ઈનો સરસથી મિક્સ થઈ ગયો છે. હવે ઈડલી કરવા માટે અહીંયા ઈડલીની ટ્રેને મેં ઓઇલથી ગ્રીસ કરીને લઈ લીધી છે. તો હવે આ ટ્રેને ગરમ પાણી કરેલા ઢોકળિયામાં મૂકી આ ઈડલીની ટ્રેમાં આપણે જે બેટર તૈયાર કર્યું છે તે બેટર મૂકીશું અને ત્યાર પછી ઢોકળિયાને ઢાંકણ ઢાંકીને ઈડલીને 15 મિનિટ માટે સ્ટીમ કરીશું. 15 મિનિટ પછી ઢોકળિયાને ખોલીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ઈડલી સરસથી પાકી ગઈ છે. તેમ છતાં તેને નાઈફ વડે પણ ચેક કરી લઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ઈડલી સરસથી ચડી ગઈ છે. તો હવે આ ટ્રેને ઢોકળિયામાંથી બહાર કાઢી 2થી 3 મિનિટ માટે ઠંડી થવા દેશું.
ઈડલી થોડી ઠંડી થાય ત્યાર પછી તેને આપણે ટ્રેમાંથી ડીમોલ્ડ કરીશું, એટલે કે ટ્રેમાંથી ઈડલીને અલગ કરીશું. ગરમ ગરમ ઈડલીને આપણે સ્ટેન્ડમાંથી અલગ કરીશું તો તે ટ્રેમાં ચોટશે, પરંતુ 1થી 2 મિનિટ જેવું ઠંડુ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે ઈડલી નીકળી ગઈ છે. અને ઈડલીને જોઈએ તો પણ જોઈ શકાય છે કે આ ઈડલી કેટલી મસ્ત સોફ્ટ બની છે. તો ચાલો ફટાફટ ગરમા ગરમ ઈડલીને સર્વિંગ પ્લેટમાં ચટણી સાથે સર્વ કરીએ. આ રાગીની ઈડલીના બેટરમાં તમે વેજીટેબલ અથવા તો રાઈનો વઘાર કરીને પણ ઉમેરી શકો છો. તમે પણ આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી સોફ્ટ ઈડલી ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.